નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઢારસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
માલ તો જો, સુપર માલ છે. સાડત્રીસ કટા, એમાંથી એક નીકળી ગયો છત્રીસ.
આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ત્રીસ ભાવ થયો ભાઈ આનો આજનો. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને પંચાણું રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ નવીનો. જોઈ લો ક્વોલિટી, તેરસો ને પંચાણું ભાવ આ તુવેરનો.
બધાય ખાઈ જાય કબૂતર મૂકે.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, માલ આવો હોય ભાઈ, ચૌદસો ને એક રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. નવી એ ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને એક રૂપિયા ભાવ આ તુવેરનો આજનો.
ઉડ લીલું હે.
જોઈ લો આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રણ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તુવેર સારી છે ભાઈ, દાણે પણ જોઈ લો ચૌદસો ને ત્રણ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ત્રણ રૂપિયા ભાવ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ તુવેર આવી એ ભાઈ, નવી એ ભાઈ, તેરસો ને બાણું રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને બાણું ભાવ. જોઈ લો ક્વોલિટી, તેરસો ને બાણું ભાવ.
એમાં કાંઈ નો ઘટે, પંચાવન છે.
ભાઈ આ આ તુવેરનો ભાવ ચૌદસો ને બત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ તુવેર, દાણે પણ સારી હે. ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને બત્રીસ ભાવ આ નવી તુવેરનો. ભાઈ આ સુપર ક્વોલિટી નવી તુવેરના ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો દાણે પણ મોટી છે, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી સુપર ક્વોલિટીમાં હાલે આ ભાઈ, દાણે પણ મોટું ભાઈ, જોઈ લો. ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ નવી તુવેરનો. ભાઈ આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવીએ ભાઈ તુવેર, જોઈ લો. ચૌદસો ને સોળ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, દાણે પણ હારી એમ તો. ચૌદસો ને સોળ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે મોટી છે એમ તો. ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ.